પ્રિન્સભાઈ ખાલી દોરી લેવાનું કીધું હતો ને આખો ઠેલો લઈ આવ્યા.
એટલે અંદર અંધારામાં જડે એમ નથી એલા.
મિત્રો, આનો વિડીયો નહીં આવ્યો હોય, કેમ કે આ અમે એમરજન્સીમાં હોલ પાડ્યા હતા. તમે જો, અમારાથી પડ્યા એવા પાડ્યા.
અટાણે આપણે જોઈ લઈએ ગાંઠ આમ સીધી કે ઊંધી લાગી એમ ન રાખવી પડે.
અત્યારે હમણાં ચડાવીને ચેક કરી લે કેવી રીતના હતું.
આમ ગાંઠ ને અંદરની બાજુ આવી જાય એ તમે માંડવી પડે આપણે.
અને આ જો વધી ગયું હોય કે વાળી.
હા, રેડી જ છે, ડન ડન.
આ ગાંઠી એકદમ રેડી થઈ ગઈ હવે. હાલો ચાલો ભાઈ, લઈ લે.
આટલા સુધી તો જોઈએ જ ચોખા. જોઈજો ભાઈ, ભાઈ મંડાણા જોઈજો, ઘોડી કે ખાલી થઈ જાય એની.
છેલ્લામાં તો નાખ્યું. રામ રામ મિત્રો, જય માતાજી બધાને. આપણે આવી ગયા એક નવા વિડીયોમાં. પહેલાં તો તમને બધાને દિલથી આભાર કમેન્ટ કરવા માટે. આટલો બધો તમે અમને સપોર્ટ કર્યો. તમે બહુ આગેથી વિડીયો જોવો, આપણે બધાના કમેન્ટ વાંચી અને જોઈ. Thank you, દિલથી આભાર તમને. અને અત્યારે આપણે વાડીએ પોગી ગયા ને એ નેણનું કામકાજ ચાલે છે, વાઢવાનું જાલુભાઈનું એનું. આજે અચાનક વ્લોગ ચાલુ કરી દીધો હોય જાજા દી પછી. તમે જોવો વાડીનો વ્યૂ એકવાર. ભાઈ નેણ વાટીને નવરા થઈ ગયા છે, હવે જાલુભાઈને હારવાની છે બધી.
કેમ છો મિત્રો, તમે બધા મોજમાં ને? ઝાઝા દિવસે આપણે બધા ભેગા થઈશું. એમ કોલા રવિવાર આપણે નતો બ્લોગ બનાવ્યો ને એલા?
ના, ઓલા રવિવાર નહોતો, કામ આવી ગયું, બહાર ગયા હતા ને તમે બધે.
હા, એમાં હું પાછી ઘોડીને આપણે બીજી વાર કાઢી હતી ને, એમાં ઘોડીને એના પગમાં એક હોજો ચડી ગયો હતો એટલે, અને પાછા આમ બહાર ગયા હતા થોડુંક એટલે.
તમે કમેન્ટ કરતા રહીજો એટલે અમને થોડુંક આમ મોટિવેશન જડે અને અમારે કેવા ટાઈપના વિડીયો બનાવવાના, તમને કેવા વિડીયો ગમે ને કમેન્ટ તમે કરતા જ રહીજો. આગલા વિડીયોમાં જેવી કમેન્ટ તમે કરી ને એવી જ કમેન્ટ કરતા રહીજો. જો આ ખડ કેવું થઈ ગયું, તમે જો સુકાઈ ગયું છે હાવ.
બે બે જતા લઈને વાંચી તોય ભેગું નથી થતું.
નેણ હમણાં ઓછી હાલે ને જોગાણ બહુ ચાલુ થઈ ગયું બધા. મિત્રો જો અહીં ઝાડવાનું કટિંગ હાલે, અહીં લીમડા કાપી નાખ્યા, અહીં પોપૈયું ને આવડો હરગવો કાપી નાખ્યો હોય. અત્યારે કટિંગ કામકાજ હાલે છે. આ લીમડો ઉલારી નાખ્યો હોય. તો મિત્રો અત્યારે તો મોડા મોડા વાડીએ આવ્યા છે અને અત્યારે એક કામ છે એ અત્યારે કરી લઈએ આપણે. આપણે જે નવો તંગ છે ને એમાં દોરી નાખવાની છે અને એ આપણે દોરી નાખી દઈ અને તમને બતાવી નવો તંગ કેવો છે અને માપ સાઈઝ લઈને આપણે ફિટ કરી દઈ. તો હાલો તમને બતાવી. અને અહીંયા પ્રિન્સભાઈ ડાબા જોવે છે તેજલના. તમે જોવો તેજલનું એકવાર રૂપ, ડાબા બરોબર સાફ હે ને?
સાફ જ છે, બરોબર જ છે.
હા મિત્રો જો તેજલના અહીંયા આપણે ઓલું કાપ્યું હતું તમને વિડીયો આગલા વિડીયોમાં ઘણા ટાઈમ થયા. અને આ જો વધી ગયું હોય કે વાળી પાછું ઉડાડવું જો, કટિંગ કરવું જો આ બધું. આ અત્યારે થોડુંક મોડું થઈ ગયું છે, આંજ પડી ગઈ. તમે જોવો આજ મોડો મોડો બ્લોગ કર્યો, કામ હતું એટલે બહાર ગયા હતા કામથી. અને અહીં તેજલ બાંધી છે. તેજલનો તંગ આવે હમણાં પ્રિન્સભાઈ લઈને આવે છે એટલે એને માપ સાઈઝ લઈને એમાં દોરી બોરી બાંધીને નવો તંગ હમણાં તમને બતાવી ફિટ કરી. આવી ગયા પ્રિન્સભાઈ તંગ લઈને, જોવો તમે નવો સામાન આપણો બધો. આ જૂનો તંગ છે,
દોરી તો હે ને એલા, જોઈ લો એલા.
એમાં દોરી ફિટ કરવાની આપણે ઓલી ચામડાની લેવાની.
તંગ ફિટ કરવાનું ઓલી વખત થોડોક આપણે અધૂરો રહી ગયો હતો ને,
હા, ઓલી વખતે અધૂરું રહી ગયું હતું અને થયું નહોતું.
ટાઈમ ન હોય ને એટલે અહીંયા હવે બધું યાદ કરી નાખવું રેડી.
આજ રેડી કરી નાખી એટલે પછી આવતા વિડીયોમાં તમને દેખાવા મળશે નવો તંગ.
હા જો ને, આને સોથરા કાઢી નાખ્યા એમ જો.
આ જૂનો તંગ તમે જો.
જૂનામાં જૂનો. મિત્રો, પ્રિન્સભાઈ ઘડિયાળ લીધી, જો તમને બતાવે, કમેન્ટ કરી દેજો કેવી લાગે. તમારે કોઈને મગાવી હોય તો ઓનલાઈન જડે જ છે.
જો
આ નામ શું હે ઘડિયાળનું?
ઓટોમેટિક હાઈલાઇટર હે, ગૂગલ कर लेना इसकी प्राइस कितनी है ना.
ગૂગલ કરી લેજો તમે.
હા.
હાલો, ઓલી દોરી લઈ, ઓલે ભૂલી ગયા.
હા, એ ઓલો એલા ઠેલામાં લઈ આવો, ઠેલો અહીંયા રહ્યો.
હા, લઈ આવો. પ્રિન્સભાઈ ખાલી દોરી લેવાનું કીધું હતો, આખો ઠેલો લઈ આવ્યા.
એટલે અંદર અંધારામાં જડે એમ નથી એલા, એટલે ક્યાં છે જો, એટલે કહું આમાં એલા એ જડે એમ નથી. હેઠા નાખી ને કા એલા આ તો આપણે કોઈ દી કામમાં લીધી જ નહીં એલા, એમનું પડી છે.
હા, હાવ નીચે છે. જો આ એક દોરી છે, આ ઓમાં બાંધી તો હાલે, લગામના ઓલા પટા રહ્યા ને. તમે મિત્રો કમેન્ટ કરી દેજો આ કેવી દોરી લાગે. એટલે મજબૂત છે એટલે ફૂલ, એમાં કાંઈ ન ઘટે.
આ જો
અને આ આપણો દોરી
હજી જો સીલ પેક હજી કંઈક તોડી જ નથી આને એમનું મેં.
હું આ લઈ આવ્યો તો એ જ છે ને, આ હું કંપનીએથી લઈ આવ્યો હતો.
હા.
તમે જો કાળા બ્લેક અહીં લગામ છે. આ બ્લેક પટ્ટામાં આપણે આ દોરી હાંધી દઈ તો કેવીક લાગે લાંબી રાખી, તમે કમેન્ટ કરી દેજો. મિત્રો, આનો વિડીયો નહીં આવ્યો હોય, કેમ કે આ અમે એમરજન્સીમાં હોલ પાડ્યા હતા. તમે જો અમારાથી પડ્યા એવા પાડ્યા. અને હવે આની માપ સાઈઝ કરવી સાચી, બાંધીને દોરી બાંધી દે પહેલાં અને આપણે આ તંગ ચડાવી દઈએ. મિત્રો, આ ચામડાની દોરી છે, કેમ બાંધવી સમજાતી નથી. આપણે ઓલે દર વખતે ઓલી જ લઈ આવી. અમે એક હોલ આપ્યો છો, આમાંથી ગરકાવી દઈ તો હાલે, પણ વધારે ઓલું થઈ ગયા હો.
ગરકાવાની છે એમાં પેલા,
ટ્રાય મારી આપણે જોઈ,
એટલે એમાં ગરકાવાની છે, તૂટી નો જાય આમ ગરકાવી તો લઈ
ટ્રાય તો મારવા દે કે આ કેટલું ઓલું પોળું થાય.
મને એવું લાગે એમાં ગરકાવાનું ન હોય એલા.
હા, ગરકાવાનું જ છે અને માપનું જ છે. પછી આમાં ગેટ મારી દે તો હાલે, ન હાલે?
હાલે ને
રેડી
તૂટી નહીં જાય એલા,
નો નો તૂટે હો, આ ચામડું છે,
એમ તો એલા મજબૂત હોય એટલે આમાં જ હશે તો એલા.
આમાં જ છે. એટલે જ આ એના માટે હોલ આપ્યો હતો. રેડી.
તો અહીંયા કંઈક આપણે બાંધી ન હાલે આમ.
આ અહીં કંઈક આમ આટી મારી દે, આમાં એક ગાંઠ આમ આમ પુરાવી દે તો ન હાલે,
હા એમ હાલે, ગાંઠ એમ મારી દે.
એટલે કંઈ ઉપાધિ જ નહીં, ગમે એટલું ખેંચાય. એક અહીંથી આમ અંદર જવા દે, હરખી રાખું.
પછી ઓમ ચડાવવા ટાણે આપણે જોઈ લઈએ ગાંઠ આમ સીધી કે ઊંધી લાગી એમ ન રાખવી પડે આમ.
અત્યારે હમણાં ચડાવીને ચેક કરી લે કેવી રીતના
ગાંઠ ને અંદરની બાજુ આવી જાય એ તમે મારવી પડે આપણે.
તો ઉભર તંગ જ ઓમ જોઈ લેજો. આ રેડિયો,
રેડી?
આ તંગ કેવી રીતના હે, આવી રીતના આમ રાખશું આપણે, બરાબર? એટલે આ ગાંઠ બહાર રહે હતું,
અંદરની બાજુ આવી જાય ગાંઠ, અમને લાગવી ન જાય અકલ ત્યાં જાય.
આ ઊંધું ફિટ થયું ને,
એ તો ચડાવી જાય સીધું કરી નાખશે, એ તો જોઈએ આપણે.
રેડી જો.
રેડી ને?
દોરી લાંબી રહે એટલે બે આમ આટી મારવી ને એટલે મરાઈ જાય આવી રીતના. આમ બે આટી મારીને ખેંચવી હોય એટલે.
આમ આવી ગયા પ્રિન્સ આની માથે, આમ જો અસલ થઈ ગયું.
થઈ ગયું ને?
જો જો તમે એકવાર રેડી.
ઓકે હાલો, ડન ડન, હાલો.
આમાં કાંઈ હતું નહીં, આ હોલ હતો એટલે હો, બાકી તો આપણે થોડુંક લોચાવાળું થાત, ગાંઠું જેવી છે. આ હે ને અંદરની બાજુ હે, એટલે આ હે ને આમ બંધાય ને આ હે ને આપણે ઓલી બાજુ રાખવાનું થાય. જો હવે રેડી હે ને.
ફરી ગયો આટો.
હા હાલો, અત્યારે ઓલો લઈ લ્યો. ક્યાં ગયો ઓલો
હું
તંગ? આ નવો તંગ કયા હોલમાં અત્યારે રાખવું આપણે?
પેલા જ હોલમાં રાખી દઉં, છેલ્લા હોલમાં.
છેલ્લા હોલમાં રાખી. હાલો આપણે પ્રેક્ટિકલ કરીને જોઈએ જ લઈ કેવોક લાગે, બરોબર? હાલ બધા
જો કાન બઠિયા થઈ ગયા છે તેજાને એમ થાય કે હમણાં હકાલવા કંઈક કરશે ખરા, હમણાં હકાલવા જાહે.
તંગ લઈને આવ્યા ને એટલે થોડોક એમ કરશે, પાછી મેળ ખાય છે.
એમ થાય કે હમણાં હકાલી નાખશે મને.
હે બેટા બસ હાલો,
નાખી દે ને, આમ પહેરાવી દે ને. હા, એમ કઈ નહીં કરે.
આખે આખો બ્લેક.
બ્લેક દડી બ્લેક આવે જ છે આપણે લગભગ.
હજી તો આમાં દડી આવશે એટલે થોડુંક એવું બહુ લાંબો લઈ ગયો એવું નથી લાગતું હે બરોબર? હજી તો દડી નહીં.
હે, હજી સામાન આવશે. આ તો એમનું મેલ સામાન આવશે ને,
આ રેડી થઈ ગયું. જો આ ગાંઠ બહાર આવી ગઈ.
બરોબર હે ને?
હા રેડી કેમ થઈ ગયું પણ બાકી.
બરોબર ફીટ. હવે સામાન આવશે એટલે થઈ જાય હરખો ટાઈટ.
હા તમે કમેન્ટ કરી દેજો કેવો લાગે નવો તંગ. દોરી લાંબી છે, બે આટી મારવી ને એટલે લાગી જાય આમ. અને ગાંઠ મારી દે.
અને એવું લાગશે હજી એમ થાય કે હજી બહુ ઓલો લાંબો થાય, આપણે ટીના પાણીને આગળ કરી નાખશે આપણે.
હવ હજી તો સામાન આવી જાય, બે ગાડલી આવી જાય એટલે પછી આવી જાય ને રેડી.
હા એટલે ને
ઓલી કરતી સીધો હે ને, જોતો બતાવી દો
હવે બરોબર જ હોય. હા રેડી જ છે, ડન ડન.
આ ગાંઠ એકદમ રેડી થઈ ગઈ હવે. હાલો ચાલો ભાઈ લઈ લે.
આટલા સુધી તો જોઈએ જ ચોખા.
છેલ્લામાં તો નાખ્યું,
જોઈજો ભાઈ, ભાઈ મંડાણા જોજો, ઘોડી કે ખાલી થઈ જાય એની.
લઈ લે. ચાલો લઈ લે તંગ લઈ લે મેલો તા.
ઘોડી વિચાર કરતી છે આ ભાઈ કરે શું આ કયું ના.
તો મિત્રો પ્રિન્સભાઈ હમણાં વાડીએ આવતા નથી એટલે જાલુભાઈ એને બધું સમજાવે. તમે જોવો એકવાર અહીંયા.
એમાં હું વાડી આવતો ને ખબર ને ઢોર ક્યું ક્યાં ભેંસ બાંધવાની નહીં ત્યાં એ ગોટવા થાય.
હા એટલે જાલુભાઈ સમજાવે.
અહીંયા કોને બાંધવાની?
જાફરાબાદ.
જાફરાબાદ ઓલું વચ મારી એને અહીંયા બાંધ, અને ઓલું રહ્યું વચ ન્યા.
હા, બાંધી. હા, આયા આયા એના આયા.
ઘોડી અહીંયા જ બાંધતા ને અહીંયા કોને એવું
હા, આયા આયા ઓલી પાડી હોય હતી અને ઘોડીની જગ્યાએ ને આમ ઘોડીને ઓલી પાડીને બેને ભૂકો નાખી દીધી.
ભૂકો નાખવાનો હે ને.
હા,
ઓલી બારી કાંઈ નહીં, બારી બંધ કરી એટલે ટાઈટ ન ખુલી રાખાય.
હા બારી બંધ કરી દેજો.
ગોદું મારી પાડી દીધી છે.
કોને ઘોડું કોને મારે એ બધું કોને લા?
ભૈસે
આ કઈ કઈ ભેંસ માથે જાલુભાઈ?
બાંડી.
નામ એવું રાખ્યું જાલુભાઈ. તો મિત્રો આપણે પંખો ફીટ કર્યો એ ધૂળ ખાય. તમે જુઓ શિયાળાની સિઝન હાલે એટલે ટાઈટ હોય ફૂલ, એટલે પંખો અત્યારે ધૂળ ખાઈ છે અને લેપ અંજવાળું કરે થોડું થોડું.
ચેક તો કરી લે, હાલે હેક ના ચાલતો.
ચેક કરી લ્યો. હા રેડી રેડી
લાઈટ ડીમ હશે અત્યારે.
હા, પ્રિન્સભાઈ બહાર જઈને બારી બંધ કરવા ગયા. જો કરવી પડે,
ઢોર બહુ વહરા હેલા અમારે.
મોઢું મારીને બારી ખોલી નાખે. કા
તો પછી હક જ નતા, શિયાળામાં હક નથી થતું એને. શું?
એવું કેવું હે? જો આ ઘડિયાળમાં તમે જો આ ફરે છે ને, એ તમે નો પહેરો નહીં ને એટલે બંધ થઈ જાય. કાઢી નાખો થોડીક વાર તો જોઈ ટ્રાય માર લે.
હા, તે જો હમણાં બતા ઉપર ઉપર જો અહીં ઘણી કંઈક મેકી દે.
હાલો,
અહીં જો અહીં જ મેકું.
અહીં મેકે છે અત્યારે, આપણે જોઈએ કેવું કેવું.
નો થાય બંધ હવે. ક્યારે મૂકી હતી? 2 વાગે બંધ થઈ હતી ઘડિયાળ.
હા, એટલે 2-3 કલાકની વાર લાગશે, આપણે જોઈએ હવે. એમાં જો અહીં વાહી ફરે, જો આવડા આવડા ફરે દેખાય, જો આવડા ફરે દેખાય આવડા.
લગ્નમાં પહેરવા લઈ જાવી. જો
લઈ જઈએ, લઈ જઈએ. અને આપણે રાખી સાંજે ને બા 2 વાગે બંધ થઈ ગઈ હતી. હજી ચાર્જર, કારણ કે હજી કાલથી હજી પહેરવાનું ચાલુ કર્યું છે, હજી ચાર્જર થયું નથી આને બહુ.
ઘડિયાળ ઇમ્પોર્ટેડ છે. કેટલા વાગ્યા અત્યારે? 6:05.
હા,
મિત્રો જો તો સુરત દાદા અત્યારે પ્રસ્થાન કરે છે 6 વાગ્યામાં. 6:05 થઈ, 6:30 થાય ને એટલે હાવ અંધારું થઈ જાય. અને અહીંયા આપણી તેજલ બાંધી તમે જુઓ, નીણ પૂરો નાખી દે ને એને અંદર જવા દે. હાલો પ્રિન્સભાઈ લઈ લ્યો. હાલો
પેલા ભેંસના બાંધવી જોઈએ. હાલા
ભૈંસું પહેલાં અંદર જવા દો ને પછી આને લઈ લ્યો.
જાફરાબાદી ઓલી ને ચાલો વૈત મારી
તો આ જાફરાબાજી.
હા, પેલા નીર તો નાખી
હવે જાલુભાઈ ઓલી બાંડી કઈ તમે કહેતા હતી?
એ હમે રહી.
આ ઠીક.
હા, બાંડી એટલે પૂછડું નથી એટલે
એટલે આનું કામકાજ છે બધું બારી ખોલવાનું ને બધું પવન ખાવાનું ને બધું કામકાજ આનું. આને બહુ ગરમી થાય તમે જુઓ.
બટ્ટો.
તો મિત્રો આ બધું આપણું કમ્પ્લીટ થઈ ગયું હે. આવતા વિડીયોમાં તમને આ બધું નવો સામાન નાખીને બતાવશું. એટલે આપણે આ બધું ભરી દે અત્યારે, પેક કરી દે જેમ હતો. તો મિત્રો આપણે બધું અહીંયા કમ્પ્લીટ કરી દીધું હંકેલે. અને જાલુભાઈ ડાબ સાફ કરે છે અત્યારે. બસ બેટા દાંતેડું લઈને.
કાંઈ નથી, આમાં ચોખ્ખું જ છે.
અરે પ્રિન્સે જોયા હતા એમ તો કીધું ચોખ્ખું હે. આગલો પગ જોઈ લેજે એકવાર. જો આ સાફ જ છે બે બે ડાબા
કાલ સાફ કર્યા હતા એટલે ડાબલા સેટ કરવા જો વધી ગયા જરા.
કપાવા જો નહીં. જાલુભાઈ કામ ચાલુ કરી દીધું હવે સાફ કરવાનું. મિત્રો આપણે સામાન બધો કમ્પ્લીટ થઈ ગયો, હવે ટીંગાડી દે. તમે જો એકવાર વજન જો, 15 કિલોનું હોય છે આ બધું થઈને. આપણો સામાન ટીંગાડી દીધો બધો. અને આ અહીં આપણે દળિયું ને એ બધું અહીંયા ટીંગાડી દઈ. તંગે આપણે અહીં રાખી દીધો જૂનો. તો મિત્રો જોવો અહીંયા આપણો લીલીછમ જમાવટ, અહીં વાડીની મોજ તમે એકવાર જોવો. જ્યાં જોવો ને ત્યાં સુધી લીલું હોય તમે જોવો એકવાર. ચારે બાજુ નજર પાડી લ્યો, બધે ઘઉં વાવ્યા છે અત્યારે. ઘઉં પણ મોટા થઈ ગયા બધાના અત્યારે, તમે જોવો એકવાર. તો મિત્રો તમને ઓલું વ્હાઈટ વ્હાઈટ દેખાય ને પાણી નથી, એ અમારા ચિરાગ કાકાએ આપણો ફાર્મિંગની ચેનલ છે એને તરબૂચ વાવ્યા છે. તો તમારે તરબૂચ લેવો હોય ને તો ચિરાગ મારવિયાનો કોન્ટેક કરજો. તમને ચેનલ અહીંયા ડિસ્ક્રિપ્શનમાં દઈ દઈશ. તો તમારે ઉનાળાની સિઝન માટે તરબૂચ જોતા હોય તો કમેન્ટ કરી દેજો. મિત્રો, તમારા બધાની કમેન્ટ એમ હતી, તમે હમણાં રાઇડિંગ એમ નથી કરતા. રાઇડિંગમાં એવું છે, તેજલના પગ હોજી જઈએ, થોડીક રાઇડિંગ કરી એટલે થોડુંક એનું કમ્પ્લીટ થઈ જાય, આવું વિહામો વિહામો થઈ જાય, પછી આપણે રાઇડિંગના વિડીયો ચાલુ કરશું. એટલે આ વખતે રાઇડિંગ નથી કરી, એનું કારણ છે કે મહેમાન આવ્યા હતા એટલે ત્યાં એને ઘોડી જોવી હતી એટલે ત્યાં જોવા લઈ ગયા હતા. એટલે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરીને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને હવે પછી ટોટલી વિડીયો આવતા રહે રાઇડિંગના બધાય, એટલે તમે અમારી ચેનલમાં બન્યા રહીજો. તો ટૂંક સમયમાં આપણે બધા ઘોડા ભેગા કરીને એની રાઇડિંગ કરશું, એટલે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ફટાફટ વિડીયો ઉતારીએ અને બધા ઘોડા ભેગી કરીને આપણે એકવાર પાછી પેલી રાઇડિંગ કઈ રીતે એવી જ પાછી રાઇડિંગ કરવાની છે, એટલે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, હવે નવરા થઈને બેસી ગયા છીએ આપણે વાડીએ, અને વાડીનો તમે માહોલ જોવો એકવાર, મજા જ આવ્યા રાખે. એમાં સનસેટ પોઈન્ટ હોય એટલે મજા જ આવ્યા રાખે. અહીંથી આપણો સનસેટ પોઈન્ટ એકદમ મસ્તીનો દેખાય, આપણો ખોડિયાર મંદિર પાસેથી. મિત્રો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને તમારે કઈ ટાઈપના વિડીયો જોઈને તમે અમને કમેન્ટ કરી દેજો, કમેન્ટ કરતા જ રહીજો, એટલે અમને થોડુંક મોટિવેશન જડે અને અમે આવા નવા વિડીયો બનાવતા રહેવું. અને મળશું આપણે બીજા બ્લોગમાં, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.